જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બધાને જય શ્રી કૃષ્ણ. હું સગુણાબેન આહિર સુરતથી આપ સૌનું મારા કિચનમાં સ્વાગત છે. આજે હું શેર કરીશ મરચાં અને ગાજરના રાયતા અથાણાની રેસીપી. જે અથાણું આપણે લાંબો સમય ટકી રહે તે અથાણાની રેસીપી. તો ચાલો શરૂઆત કરીએ. શરૂઆત કરતા પહેલાં તમે જો હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને આવનારી દરેક રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. તો ચાલો સ્ટાર્ટ કરીએ. આપણે મરચાં અને ગાજરનું અથાણું બનાવવાનું છે, તો તેના માટે મેં અહીં એકદમ તાજા અને કડક મરચાં લીધેલા છે. મરચાં તમે ગમે તે લઈ શકો છો, પણ તાજા લેવાના અને કડક લેવાના. અને અઢીસો ગ્રામ મેં ગાજર લીધેલા છે, તે પણ તાજા લેવાના. મસાલામાં મેં અહીં પચાસ ગ્રામ રાઈના કુરિયા લીધેલા છે, પચીસ ગ્રામ મેથીના કુરિયા. મેથીના કુરિયા તમારે ન નાખવા હોય તો પણ તમે સ્કીપ કરી શકો છો. બે ચમચી મેં ધાણાના કુરિયા લીધેલા છે, એક ચમચી કાળા મરી લીધેલા છે, એક ચમચી હિંગ લીધેલી છે, બે ચમચી ગ્રીન વરિયાળી લીધેલી છે, બે ચમચી હળદર લીધેલી છે અને ત્રણ ચમચી નમક લીધેલું છે. સ્વાદ પ્રમાણે નમક નાખશું. અને વઘાર કરવા માટે તેલ લીધેલું છે. અને મરચાંને સારા રાખવા માટે મેં અહીં એક લીંબુ લીધેલું છે. આ બંને વસ્તુને મેં પહેલેથી જ ધોઈ લીધેલી છે. હવે મરચાંને કટ કરી લેશું, ડીટિયાનો ભાગ કાઢી લેશું. આ રીતના એક મરચાંમાંથી ચાર ભાગ કરી લેશું. મરચાંમાંથી આ જે વચ્ચેની નસ હોય સફેદ તે નથી કાઢવાની. જો કાઢી નાખશું તો અથાણું બગડી જશે, એટલા માટે આપણે મરચાંની નસ રાખીશું. હવે ગાજર કટ કરી લેશું. ગાજરની ઉપરની છાલ આપણે કાઢી લેશું. ગાજરમાંથી આપણે ત્રણ ભાગ કરશું. અત્યારે શિયાળાની સિઝન ચાલી રહી છે તો માર્કેટમાં ભરપૂર પ્રમાણમાં ગાજર સરસ તાજા મળી જાય છે. આ રીતની ચીરું કરી લેશું. જે વચ્ચેનો દાદરનો ભાગ હોય તે આપણે કાઢી લેશું. આ રીતે ભાગ કાઢી લેવાનો. જીરું આપણે વધારે જાડી પણ નહીં રાખીએ અને વધારે પતલી પણ નહીં રાખીએ. બંને વસ્તુ હાઈ ક્લાસ રીતે કટ થઈ ગઈ છે. હવે ગાજર મરચાંમાં નમક અને હળદર નાખી દેશું. બે ચમચી નમક નાખશું, અડધી ચમચી હળદર પાવડર નાખશું. હવે ગાજર મરચાંમાં લીંબુનો રસ નાખી દેશું, જેથી કરીને આપણું અથાણું લાંબો સમય સુધી સારું રહે. આ મરચાં અને ગાજરના અથાણામાં લીંબુનો રસ અને નમક વધારે નાખવાનું. હવે બંને વસ્તુને સરસ રીતે મિક્સિંગ કરી લેશું. આ બંને વસ્તુને આપણે એક કલાક માટે રેસ્ટ આપવાનો છે, જેથી કરીને મરચાં અને ગાજરમાં રહેલું પાણી નીકળી જાય. ઉપરથી થાળી ઢાંકી દેશું અને એક કલાક માટે રેસ્ટ આપીશું. મરચાંને એક કલાક થઈ ગઈ છે, તો હવે મરચાંને ગાજરને જોઈ લેશું. તમે જોઈ શકો છો કે મરચાં અને ગાજરમાંથી પાણી બધું જ નીકળી ગયું છે. આ રીતનું પાણી થઈ જાય છે. આ બંને વસ્તુને આપણે બહાર કાઢી લેશું ને જારીમાં રાખી દેશું. આટલું પાણી નીકળી ગયું છે, તો આ પાણીને આપણે ફેંકી દઈશું. આ બંને વસ્તુને પંદર મિનિટ સુધી પંખા નીચે રાખીશું, જેથી કરીને બંને વસ્તુમાંથી બધું જ પાણી નીકળી જાય, એકદમ બંને વસ્તુ કોરી થઈ જાય. હવે આપણે રાઈનો બોરો, મેથીનો બોરો અને લીલી વરિયાળી અને તીખા ચારેય વસ્તુને અધકચરી વાટી લેશું. અહીં મેં પચાસ ગ્રામ રાઈના કુરિયા લીધેલા છે. ખાલી બે ચમચી જેટલા જ મેથીના કુરિયા નાખીશું, વધારે કુરિયા નહીં નાખીએ. મેથીના કુરિયાથી ટેસ્ટ ખૂબ જ સારો એવો આવે છે. ગ્રીન વરિયાળી પણ નાખી દેશું, આખા મરી નાખી દેશું. દરદરું વાટવાનું છે, એકદમ ઝીણો પાવડર નથી કરવાનો. આ રીતનો દરદરો પાવડર તૈયાર કરવાનો છે. તેમાં ધાણાના કુરિયા બે ચમચી નાખી દેશું, જેનાથી ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. એક ચમચી હિંગ નાખી દઈશું. એક ચમચીની ચોથા ભાગની હળદર નાખશું. મસાલામાં આપણે અડધી ચમચી નમક નાખી દઈશું, કારણ કે મરચાંમાં પહેલેથી જ નમક નાખેલું છે. હવે મસાલો વઘારી લેશું. વઘારિયામાં ત્રણ પાવરા જેટલું તેલ નાખી દઈશું ને તેલને સરસ ગરમ થવા દેશું.
તેલને હુંફાળું ગરમ કરવાનું છે, પછી ઠંડુ થઈ જાય પછી મસાલામાં નાખવાનું છે. તેલ સરસ રીતે ગરમ થઈ ગયું છે તો ગેસ બંધ કરી દેશું અને તેલને ઠંડુ થવા દેશું. તેલ આપણું થોડું થોડું ગરમ રહે ત્યાં જ મસાલામાં ઉમેરી દેવાનું. બધું બરાબર મિક્સિંગ કરી લેવાનું. ઉપરથી આપણે ઢાંકી દેશું જેથી કરીને તેલ મસાલામાં સરસ રીતે બેસી જાય. હવે મસાલામાં ઉપરથી ડીશ ઢાંકી દેશું જેથી કરીને વઘાર સરસ બેસી જાય. મરચાં અને ગાજર એકદમ કોરા થઈ ગયા છે. આ રીતના કોરા થઈ જવા જોઈએ તો જ અથાણું આપણું લાંબો સમય સુધી સારું રહે છે. મસાલો પણ સરસ ઠંડો થઈ ગયો છે તો તેમાં હવે અડધું લીંબુ નીચવી દેશું. આ રાયતા મરચાંમાં લીંબુનું પ્રમાણ અને નમકનું પ્રમાણ ચડિયાતું રાખવાનું, તેનાથી જ અથાણું સારું રહે છે. હવે મરચાં ગાજરને મિક્સિંગ કરી લેશું મસાલામાં. આ રીતે બધા મરચાં અને ગાજરમાં મસાલો ભળી જવો જોઈએ. અત્યારે મારા આખા કિચનમાં મસાલાની સુગંધ સારી આવી રહી છે. જોઈ શકો છો ને અથાણું કેટલું સરસ તૈયાર થયું છે. આ અથાણું ભાખરી સાથે ખૂબ જ ખાવાની મજા આવે છે. હવે એક ડબ્બામાં ભરીને સ્ટોર કરીને રાખી શકીએ. આ રાયતા મરચાંને ફ્રીજમાં રાખવાની જરૂર નથી પડતી. તો તૈયાર થઈ ગયું છે જમવાનો સ્વાદ બમણો કરી દે તેવું મરચાં અને ગાજરનું રાયતું અથાણું. તમને જો આ રાયતા અથાણાની રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરજો. કમેન્ટ કરીને કહેજો કે તમને આ રાયતા અથાણાની રેસીપી કેવી લાગી અને તમે ચોક્કસથી આ રીતે બનાવજો. ખૂબ જ ખાવામાં સારું લાગે છે અને સારું પણ રહે છે. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.